Gogdi, હવે આપણે ઘરે ક્યારે જવાનું છે? ડોશીન ઘર હું તું કઈ લાવી છો મને ઈ તો કે.
શીબડી માસી, આ ડોશીમાનું ઘર નથી, ડોશીમાની બેન છે ને એ ખડી ગયેલી, એના ઘરે આપણે આવ્યા છે અને ડોશીમાને છે ને એની બેન હારે કંઈક વહીવટ કરવાનો છે, એટલે કે તું મારી હારે હાલ, એટલે આપણે અહીં બધા આવ્યા છે. Gogdi, મેં તને ના પાડી કે શીબડીને ને ફીબડીને ને એવા બધાને અહીં ન લવાય તારે. મારે મારી બેન હારે બાંધવાનું છે, તો આ બાંધવાનું થાવાનું હોય ન્યા શીબડીને લવાય કેતો તું. શીબડી માસી કે મારે આવવું છે. ઝીણકીએ કીધું હું અહીં એકલી છું, ઈ કે તમે રહ્યો ને શીબડી માસી. તે કે ના ના શીબડી માસી કે મારે કાંઈ રહેવું નથી, કે તારો ઝીણીયો છે તારું ધ્યાન રાખશે. નો રહ્યા મર્યા અહીં હારો હાર ઘઉંનો ખાવો તો ને તે. પણ મારી બેન અત્યારે અહીં છે ને, હવે બાંધવું મારે કોની હારે? હવે મારે મોક્ષ લઈ લેવો છે ને, એટલે મેં કીધું થોડુંક આની હારે બાંધી લઉં, બહુ ગોલી છે. મારી ખોપડી હાવ ખરાબ થઈ ગઈ હતી, એટલું બધું થયું તો મારી એને હાળ સંભાળ ન લીધી, મને ફોન ન કર્યો, એટલે મેં કીધું મોક્ષ લઈ લઉં છું તો બાંધી લઉં ને એટલે. બેટા તમે પણ કે દુના કયો છો કે હું મોક્ષ લઈ લે ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને કોઈ દી મોક્ષ લેતા નથી ને આખા ગામ હારે બાંધી બાંધીને બેહો કે મારે મોક્ષ લેવાનો એટલે હું બાંધતી જાઉં. લે વાહ ડોશીમાં વાહ. <laughs> એમાં એવું છે, તારો દાદો છે ને સ્વર્ગમાં વયો ગયો છે અને પછી મેં ત્યાંથી બોલાવ્યો અહીંયા, તે નો આવ્યો મહણિયો. તો દાદા બિચારા સ્વર્ગમાં વયા ગયા છે, એને થક લેવા ગયો, એને અહીં બોલાવીને તમારે શું કામ છે? હવે હું એટલી બધી માંદી પડી ગઈ, મારી ખોપરી ખરાબ થઈ ગઈ, મને તાવ આવે, માથું દુખે, તો મેં એને કીધું થોડાક દી તમારી ખોપરી ઉછીની આપો, તે નો આપી મને. એટલે હવે ન્યા સ્વર્ગમાં મારે જાવું છે મોક્ષ લઈ અને એને મારી નાખવાનો છે ભાભાને, જીવવા ન દઉં જોતું. હા તે પણ તમારે ભાભા હાટુ ન્યા જાવું છે, મોક્ષ લઈ લેવો છે, સ્વર્ગમાં જાવું છે, તો અહીંયા તમારી બેનના ઘરે હું તમારે માનતા છે, ડાયટી છે? અરે આ બહુ ગોલી છે, આ કઈ ઓછીની નથી. મને હક નથી લેવા દીધો આખી જિંદગી. અને હું એટલી બધી માંદી હતી તોય ભણની દીકરી મને ફોન ન કર્યો કે મારે ખોપરી દઉં, તને કેમ છે કેમ નહીં, મારું બધું ખાઈ ગઈ છે. એટલે એને બાંધી લઉં ને પછી હું મોક્ષ લઈ લઉં ની રાતે, હો ને. પણ એ બેન હોય કે ગમે ઈ હોય કે ખોપરી થોડા કોઈ કોઈને દઈ દે, કઈ એવું કઈ નો ડોશીમાં તમારે ગણીને ગાંઠે બાંધવાનું હોય, કોઈ નો દઈ દે, વાતું કરો છો તે. ના રે ના, ખબર તો પૂછવા પડે ને, મારા ખોપરી નો દે તેલ લેવા જાય, મારા ખબર ન પૂછાય? એ મરો તો તમારી હારે કોણ ધડીકા કરે. ઓલા ઝોંગાને ક્યારુનો પાર્સલ લેવા મોકલ્યો છે? મેં એમેઝોન માંથી મારી વસ્તુ બધી મગાવી હતી, એ પાર્સલ લઈને આવ્યો નથી. ફોન કરતો Gogdi ઝોંગાને. પાછું તમે હું ઓનલાઈન મગાવ્યું મને તો કયો. Gogdi ડોશીમાને કે જો આ ઝોંગો આવી ગયો એનું પાર્સલ લઈને મગાવ્યું હું હે ડોશમાં? એ નથી મરતા કેતા. મેં પૂછ્યું હું હું મગાવ્યું કયો ને, એ કે મારે કાંઈ કેવું નથી. હું હશે હે ઝોંગાભાઈ, વજન બજન લાગે છે તમને?
બહુ વજન નથી Gogdi બેન, થોડુંક તો આમ હળવું હળવું લાગે છે, ગમે ઈ હોય આમાં.
ઈ તમાર બધાને શું કામ છે? જે હોય ઈ મારે તમને કોઈને કેવું નથી, બરોબર છે? મારો છે ને મગજ નો સટકાવતા, હા, કોઈને ન કહેતા. બસ પછી મને કહી દેજો ફોનમાં, મેસેજમાં, વોટ્સએપમાં મને કહેજો હું મગાવ્યું એમ હો ડોશમાં. સમજે જ નહીં, પણ મેં મારી વસ્તુ મગાવી છે, મારે હવે મોક્ષ લઈ લેવાનો છે, સ્વર્ગમાં જવાનું છે, તો ભાભા હાટુ મેં ગિફ્ટ મગાવી છે. હવે તમારે કોઈને કઈ કેવું છે? અને ગિફ્ટ હોય ઈ મેં એની હાટુ લીધી છે, તો ઈ તમને કોઈ નથી કેવું મારે એટલે. ડોશીમાં ઈ તો બધું ઠીક, પણ તમને અહીંયા બોક્સ થોડા લઈ જવા દે હે જમના દૂત. જમના દૂતનો બાપનો બગીચો નથી, હું કહું એટલે હારા હારા બેહી જાવ. મારે જે લઈ જવું હોય ને અહીંથી હું લઈ જઈ શકું, બરોબર છે? હું કઈ એટલે જ તે આજકાલની મારી આત્મા નથી ભટકતી, ત્યાં કોઈનું કાંઈ ન હાલે, મારું જ હાલે. એ વાંધો નહીં, તો હાલો લંગુબેન હવે આપણે જાવી, તમારે હમણાં નીકળવાનું છે ને, ઓલી મારી ઝીંકી બિચારી એકલી છે, હાલો એને રેઢી નથી મુકાય એમ અત્યારે. હાલો ડોશી યાર કોણ ધડીકા કરે. હાચી વાત છે Gogdi ભાભી, હાલ
હાલ હાલ Gogdi, અહીંયા મગજ ફરી ગયો છે.
શીબડીનો તો લાડવો સોળી નાખવાનો છે, મગજ બહુ બિચારીને ફરી જાય. પેલા સે તારે મગજ શીબડી. થોડીક મારા વાલા વાલા સબસ્ક્રાઈબર આરે વાત કરી લઉં. કેમ છો તમે બધા મારા વાલા સબસ્ક્રાઈબર? મારે તમને એક વાત કરવી છે કે 26/7/2025 શનિવારના દિવસે હું આવવાની છું ભાવનગર. ભાવનગરમાં સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે, સરસ મજાનું હેલ્થ નોલેજ મળવાનું છે, આપણું શરીર કેટલું કિંમતી છે એનું નોલેજ મળવાનું છે. તો તમારે આવવું હોય, ભાવનગર રહ્યો છો, ભાવનગરના આજુબાજુના ગામમાં રહ્યો છો, તો તમે મને વોટ્સએપ કરો અથવા મને કોલ કરી શકો છો. Thank you મારા વાલા વાલા ફ્રેન્ડ.
હું નકરી તું રો રો કરસ? તાર મમ્મી યાદ આવે છે તને શું થાય છે ઈ મને કે, તને મારા હમ છે, હું વાલો હોય ને.
તમને હમણાં હું કહીશ ને તો તમને ખોટું લાગશે. કાલ રાતે હું ઉઠી હતી તો તમારો મોબાઈલ મેં જોયો તો મોબાઈલમાં બધા કેવા મેસેજ હતા. ઓલી એવું હીરુડી હજી તમને મેસેજ કરે છે, તો તમે એને ભૂલી નથી શકતા. મારે શું કરવું હવે? મને તો એમ થાય હું જીવવું જ નથી, મરી જાઉં.
પણ તું સમજતી ની નથી, હું એને બ્લોક કરી દઉં છું, જોઈ લેજે. હાલ હું તને બતાવું હમણાં. જો મારા મોબાઈલમાં એના નંબરમાં, પછી બીજા અજાણ્યા નંબરમાંથી મેસેજ કરે ને તો મને ખબર પડે ને આ હીરુડી છે, એટલે તરત હું એને બ્લોક કરી દઉં છું. કેતો તું એ અજાણ્યા નંબરમાંથી મને મેસેજ કરે છે ને તારું ને મારું ઘર ભંગવવું છે, એને ખબર પડે છે તને?
એને કરેલા નકરા મેસેજ નહોતા, તમે હોતન એની હારે વાતો કરેલી છે, જોઈ લેજો તમારા ફોનમાં, મેં બધું રાતે જોયું. મને કઈ રોવાનો શોખ નથી થતો.
પણ રોવાનું બંધ કર, તને મારા હમશે, તું જરીક સમજ મને. અજાણ્યા નંબરમાંથી મેસેજ આવે તો હું પૂછું તો ખરા ને કોણ છે એમ. બીજું મેં કાંઈ એમ આઈ લવ you ને એવું કઈ કીધેલું હતું? હે કેતો મને મારા હમ ખાઈને.
ના, મારે હવે રહેવું જ નથી, મારે મમ્મીને ઘરે વયું જાવ.
પણ સાની રહી જા, તને મારા હમશે. હું વાલો હોય ને તો પેલા મારી વાત એક સમજતો. મારે એવું પેટમાં પાપ હોય તો મેસેજ ડિલેટ ન મારી દઉં? અને હું તને વાત કરવાનો જ હતો, પણ મને ઉપાધિ થતી હતી કે તારે હજી અત્યારે તો પ્રેગ્નેન્ટ છો, તને મજા રહેતી નથી, તાવ આવી જાય છે, ખાવું ભાવતું નથી ને એટલે તને બળતરા થશે ને એટલે મેં તને નો વાત કરી, તો મેસેજ નો ડિલેટ મારી દઉં. અને અત્યારે તું પ્રેગ્નેન્ટ છો, આપણને બેયને એટલું ભળે છે એટલે એ જોઈ નથી શકતી, તને ને મને અલગ કરવા છે ને સમજાણું? પેલા એ શું કહેવાય, આપણે હમણાં ભાગી નહોતી ગઈ, ત્યાંથી ની પાછી વહી આવી છે. એ બહુ ખરાબ છોકરી છે કે તું.
ના, મને કાંઈ બળતરા ન થાય, તમારે મને કહી દેવાનું. તમે આવું સાનું રાખો ને એટલે મારો જીવ બળે, મારું કાળજું અંદર હહડી જાય, ખબર પડે તમને?
પેલા તું સાની રહી જા અને મારા હમ છે હાલ, પછી તને બધી વાત કરું હો. મારી દીકરી તને ને મને અલગ કરવા માંગે છે, આપણે બેન ભળે છીએ. હવે તું પ્રેગ્નેન્ટ છો, માં બનવાની છો, એટલે એ બધું જોઈ શકતી નથી, એટલે એ આવું બધું કરે છે અને તું સમજતી ની નથી, બુદ્ધિ વગરની.
એના મેસેજ આવે એટલે તમારે મને કહી દેવાનું, હું વાલી હોય ને તો મારા હમ છે હો ને.
હા તે વાંધો નહીં, કહી દેશ હો. સારું હાલ, આજ મમ્મી પપ્પા ઘરે નથી ને તો હું તને આટો મારવા લઈ જાઉં. હાલ ફટાફટ તૈયાર થઈ જાય, પ્રકૃતિમાં તને રખડવા લઈ જાઉં ને તો ખુલ્લા વાતાવરણમાં, અત્યારે વરસાદી વાતાવરણ છે, મજાનું વાદળિયું ઠંડુ ઠંડુ, મજા આવશે. હાલ તૈયાર થઈ જા, ઘરે જમવાનું ન બનાવતી, બહાર આપણે મસ્ત નાસ્તો કરી લેશું. હાલ.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો તૈયાર થઈ જાઓ હો.
હવે તું રોતી નહીં હો.
હો નહીં રો હો.
હું બહાર બેઠો છું તાર વાટે, હું તૈયાર જ છું, તું ફટાફટ તૈયાર થઈને આવ હાલ.
એ હા. હીરુડી કોઈ દી સુખી નથી થવાની. મારો ઝોકલો કેટલો બિચારો ભોળો છે, ભગવાન તો જોવે છે ને, કોઈ દી સુખી નથી થવાની હીરુડી. હું તને નહીં પોગું પણ ભગવાન નહીં તને મૂકે હીરુડી.
ઝીણકુડી, હવે આપણું બાવલું ક્યારે આવશે? મારે રમાડવું છે. તમારી કરતા મારે નો રમાડવાની ઉતાવળ હોય. મેં તો 9 મહિના પેટમાં રાખ્યું છે. મને એમ થાય ક્યારે હું એનું મોઢું જોઈશ. કયો તો તમે બહુ મને હેરાન કરે છે, પેટમાં પાટા ને એવું બધું મારે છે. અને આપણે જેમ વાટ જોઈએ ને એમ મોડું કરે છે. હા, હાચી વાત છે મારા ઝીણીએ. Gogdi ભાભીની ક્યાં ગયા છે ઝીણકુડી? એ ડોશીમાન ઘરે ગયા છે. કેમ ડોશીમાન ઘરે ગયા છે? એ ડોશીમાને મોક્ષ લેવાનો હતો કે નહીં? તો ડોશીમાન કઈ કામ કામ હશે Gogdi બેનનું, એટલે બધા ન્યા ગયા છે. તો મમ્મીની બધા ક્યાં ગયા ગોગડીઓની? એ મમ્મીની મને નથી ખબર હો, એ હમણાં ક્યાંક ગયા પણ મને કઈ કીધું નથી. મારી ઝીણી, હાલો ને આપણે બહાર શેરીમાં આટો મારવા જાવી, મને ઘરે ને ઘરે મોંઝારો થાય છે. હાલો ને હાલીને જાવી. હા તે વાંધો નહીં, હાલ જાવી, હાલ ઊભી થા. એ હારું હાલો. પછી થાકી નહીં જા ને હાલે હાલે? હું થોડી થાકું કાંઈ, હાલવાની તો મજા આવે. મને ઘરે ને ઘરે ન ગમે, બહાર એમ થાય કે ઘડીક 2-3 કલાક આટો મારી આવું ને તો મજા આવે.